નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7 ગણિતની ચર્ચા કરતા હતા, જેમાં પ્રકરણ નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ. તો આજે હવે આગળ એમાં ઉદાહરણ નંબર 3 એની ચર્ચા કરીશું અને આના પછી સ્વાધ્યાય જોઈશું. તો ચલો ઉદાહરણ નંબર 3. એક દુકાનદારને એક પેન વેચવાથી 1 રૂપિયાનો નફો થાય છે. જ્યારે તેને પેન્સિલના જૂના જથ્થામાંથી પેન્સિલ વેચતા તેને 40 પૈસા પ્રતિ પેન્સિલ ખોટ જાય છે. તો અહીં આગળ 1 અને 2 રકમ આપેલી છે, તો એની કોમન રકમ અહીં આગળ આપેલી છે, કોમન માહિતી કે જો એક પેન વેચવામાં આવશે તો 1 રૂપિયા નફો થશે અને જૂનામાંથી એક પેન્સિલ વેચવામાં આવશે તો 40 પૈસા પ્રતિ પેન્સિલ અને ખોટ જાય છે. તો નીચે જોઈએ, કોઈ એક મહિનામાં તેમને રૂપિયા 5ની ખોટ જાય છે. તે મહિના દરમિયાન તેઓએ 45 પેન વેચે છે, તો તેમને તે મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? પેન વેચવામાં આવશે તો એક પેન ઉપર 1 રૂપિયો નફો થશે. જો પેન્સિલ વેચવામાં આવશે તો એક પેન્સિલ વેચશે એટલે 40 પૈસા ખોટ જશે. તો અહીં આગળ એ 5 રૂપિયા એમને ખોટ ગઈ અને 45 પેન વેચી હતી, તો પેન વેચી હોય 45 તો 45 રૂપિયા નફો થયો હશે. તો હા, તો એ ખોટમાં કઈ રીતના ગયા એ આપણે ગણતરી કરવાની છે. તો ચલો જોઈએ, પહેલાં અહીં આગળ લખીએ, એક મહિનામાં વેચેલી પેન બરાબર 45. એક મહિનામાં વેચેલી પેન બરાબર 45. હવે જો અહીં આગળ લખેલું છે એક પેન વેચવાથી 1 રૂપિયાનો નફો થાય છે, તો 45 પેન વેચવાથી કેટલા રૂપિયા નફો થશે? 45 રૂપિયા નફો થશે. તો અહીં આગળ લખીએ 45 પેન વેચવાથી થતો નફો બરાબર 45 ગુણ્યા 1 એટલે કેટલા આવશે? 45 રૂપિયા નફો થશે. પણ અહીં આગળ જુઓ શું લખેલું છે, એક મહિનામાં તેમને 5 રૂપિયાની ખોટ જાય છે. 45 રૂપિયા નફો થવો જુઓ, એના બદલામાં શું થશે? એમને 5 રૂપિયા ખોટ જશે. તો લખીએ, વેપારીને થતી ખોટ બરાબર કેટલી થશે? 5 રૂપિયા. અહીં આગળ એમને 45 રૂપિયા નફો થયો, નફો એટલે પ્લસમાં દર્શાવીએ બરોબર, તો એને થશે નફો, અને માઇનસમાં દર્શાવીએ તો એ થશે ખોટ. તો અહીં આગળ લખીએ માઇનસ 5 રૂપિયા, એટલે આપણે એને સમજશું ખોટ ગઈ કેટલી? 5 રૂપિયા. તો 45 રૂપિયા જે નફો થયો તો એ તો જતો જ રહ્યો ખોટમાં, પણ બીજા 5 રૂપિયા જ્યાં ઉપરથી, એટલે વેપારી જે પ્લસ 45માં હતો એની જગ્યાએ માઇનસ 5માં આવી ગયો, તો નુકસાન કેટલાનું પડ્યું? તો જુઓ અહીં આગળ આ 45 વેપારીને થતું નુકસાન તો આ 45 રૂપિયા જે નફો કર્યો એ તો નફો જતો જ રહેશે, તો એ નુકસાન પ્લસ બીજું 5 રૂપિયા ઉપર નુકસાન ગયું, તો ટોટલ નુકસાન કેટલું? 45 વત્તા 5 એટલે 50 રૂપિયા. 50 રૂપિયાને શું થયું? નુકસાન થયું, એટલે એને લખીએ માઇનસ, ખોટ ગયું તો હા. હવે અહીંયા આગળ પેન્સિલની કિંમત જે 40 પૈસા પ્રતિ પેન્સિલ, હવે જુઓ એ પૈસામાં આપેલી હતી અને આ કિંમત રૂપિયામાં આપેલી છે, તો આ કિંમત આપણે પૈસામાં ફેરવીએ તો શું કરવાનું? 50 ગુણ્યા 100 કરીશું એટલે 5000 પૈસા થાય. 5000 પૈસા, 5000 પૈસા અત્યારે વેપારી કેવું છે? નુકસાનમાં. તો ચલો આગળ જોઈએ, તો તેમને તે મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? તો અહીંયા આગળ એક પેન્સિલ વેચવાથી થતું નુકસાન કેટલું? 40 પૈસા. તો અહીંયા આગળ લખીએ એક પેન્સિલ વેચવાથી થતું નુકસાન બરાબર 40 પૈસા. તો અહીંયા આગળ પૈસાના નીચે લખીશું પૈસા. તો 5000 પૈસા એનું નુકસાન ગયું, તો કેટલી પેન્સિલ વેચી હશે? તો અહીંયા આગળ પેન્સિલ પૂછવાનું જુઓ, તો તેમને તે મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? તો અહીંયા આગળ લખીએ 5000 પૈસા એ કેટલી પેન્સિલ વેચવાથી થતું નુકસાન હશે. આ રીતના તમે ત્રિરાશિ મૂકી શકો. શું કરવાનું? પૈસા નીચે પૈસા લખવાના. ચલો 5000 ગુણ્યા ક્રોસમાં આવશે 1 ભાગ્યા 40, આ 0 0 થશે કેન્સલ, 500 એકા 500, નીચે આવશે 4. તો ચલો ભાગાકાર કરીએ તો અહીંયા આગળ શું આવશે? 4 એકા 4, બરોબર. તો નીચે વધશે 1, ઉપરથી આવશે 0, 4 દુ 8 એટલે 2 વધશે, ફરી આવશે 0, 4 પંચું 20 એટલે 125 પેન્સિલ એ વેચી હશે. તો આપણે પેન્સિલની સંખ્યા પૂછેલી હતી, તો તેમને તે મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? તો 125 પેન્સિલ વેચી હશે, જેનાથી એમને નુકસાન કેટલું થશે? તો 125 પેન્સિલ વેચીએ એટલે અહીંયા 5000 રૂપિયાનું નુકસાન થયું. સામે 45 પેન વેચી હતી, પણ એનો જે નફો હતો એ આ નુકસાનમાં જતો રહ્યો, એટલે ઉપરથી વેપારીને શું થયું? માઇનસ 5 રૂપિયા નુકસાન થયું, એટલે અહીંયા આગળ આ 5 રૂપિયા ખોટ ગઈ હતી. તો 125 પેન્સિલ વેચવાથી એ નુકસાન જયું હશે. ચલો બીજો જોઈએ. પછીના મહિનામાં તેમને નફો પણ નથી થતો કે ખોટ પણ જતી નથી. જો તે 70 પેન વેચે તો કેટલી પેન્સિલ વેચવી જોઈએ અથવા વેચી હશે? નફો એ નહીં થતો કે નુકસાન એ નહીં થતું, બરોબર. અને 70 પેન્સિલ પેન વેચી, 70 પેન વેચી, તો એ આગળ લખીએ વેપારીને વેચેલ પેન બરાબર 70. હવે 70 પેન વેચી હોય એટલે 70 ગુણ્યા 1 કરશું. એક પેન ઉપર રૂપિયો નફો મળશે એટલે 70 એકા 70, તો 70 રૂપિયા એને નફો મળશે. હવે એને 70 રૂપિયા નફો તો મળ્યો, પણ એવું દાખલામાં કીધેલું છે કે એને નફો એ નથી થતો કે નુકસાન પણ જતું નથી. એટલે કે આ જે નફો હતો એ શું થયું? નુકસાનમાં જતો રહ્યો. નફો નુકસાન બધું સમાન થઈ ગયું, એટલે વેપારી 0 રૂપિયાએ આવીને ઊભો રહ્યો. તો હવે એને એ કેટલી પેન્સિલ સામે વેચી હશે કે આ 70 રૂપિયા પણ એમાં નુકસાનમાં જતા રહ્યા. તો ચલો, વેપારીએ વેચેલ પેન્સિલ બરાબર, જો આ જે 70 હતા એ શું હતું? નફો હતો, એટલે અહીં આગળ લખીએ પ્લસ, પ્લસ એટલે નફો, માઇનસ એટલે ખોટ. તો વેપારીએ વેચેલ પેન્સિલ બરાબર અહીં આગળ જે 70 રૂપિયા હતા એ શું કરશું? નફામાં હતા એટલે 70 રૂપિયાના આપણે પૈસામાં રૂપાંતર કરીશું, એટલે 70 પાછળ આવશે બીજી બે 0 થાય ને, 1 રૂપિયો એટલે 100 પૈસા, એટલે પાછળ બીજી બે 0 આવશે, એટલે 7000 પૈસા થશે. હવે 7000 પૈસા એને ફાયદો કર્યો. પછી એક પેન્સિલ વેચવાથી એને નુકસાન કેટલું જશે? તો એક પેન્સિલ વેચવાથી થતું નુકસાન બરાબર 40 પૈસા. તો ત્રિરાશિ મૂકીએ, એક પેન્સિલ વેચવાથી થતું નુકસાન બરાબર કેટલું? 40 પૈસા. અહીંયા આગળ જો એક પેન્સિલ વેચશે તો એને નુકસાન કેટલું થશે? 40 પૈસા નુકસાન થશે. આપણે નુકસાન ટોટલ બધા રૂપિયા કાઢવાના છે કેટલા? 7000 પૈસા. તો અહીંયા આગળ લખીએ 7000 પૈસા એનું નુકસાન માટે કેટલી પેન્સિલ વેચવી પડશે? કેટલી પેન્સિલ વેચવાથી થતું નુકસાન 7000 હોય? તો હવે શું કરવાનું? ચોકડી ગુણાકાર, 7000 ગુણ્યા 1 ભાગ્યા 40. અહીં આગળ જે રૂપિયા હતા એને આપણે શું કર્યું? પૈસામાં રૂપાંતર કર્યું. એક પેન્સિલ વેચશે એટલે 40 પૈસા ખોટ જશે. તો અહીં આગળ 7000 પૈસા છે, બધા આપણે વાપરી નાખવાના છે, બરાબર, પેન્સિલના નુકસાનમાં. તો કેટલી પેન્સિલ વેચવી પડશે? તો એ રીતના ચોકડી ગુણાકાર કરીએ, 0 0 થશે કેન્સલ. તો ચલો 700 આ રીતના ભાગ્યા 4 કરીએ, બરાબર. 7 4 એકા 4, 4 2 8, તો 4 એકા 4, કેટલા વધશે? 5 6 7 3 વધશે, ઉપરથી આવશે 0, એટલે 4 સિત્તેર 28, 7 ચોક 28 થાય, ઉપરથી 2 આવશે, પાછળ આવશે 0, એટલે 4 પંચું 20, 175. 175 પેન્સિલનું વેચાણ કર્યું હશે. તો તેને કેટલી પેન્સિલ વેચી હશે? તો એને શું કર્યું હશે? 175 પેન્સિલ વેચી હશે, જેનાથી એને આ 70 પેન વેચી અને 70 રૂપિયા નફો થયો. 175 પેન્સિલ વેચી એટલે 0.40 પૈસા રૂપિયા, એટલે 40 પૈસા ગણી શકાય. એ 40 પૈસા પેન્સિલ વેચવાથી થતું નુકસાન છે. તો એ બંને સમાન થઈ જશે, એટલે વેપારીને એ ખોટ પણ જશે નહીં અને નફો પણ થશે નહીં. જો અહીંયા આગળ 175 પેન્સિલ આપણે આ રીતના ગણવું હોય તો ગણી શકાય, 175 ગુણ્યા 40. 40 કેમ? તો એક પેન્સિલ વેચવાથી થતું નુકસાન. આ બંનેનો ગુણાકાર કરો તો કેટલા આવશે? 7000 આવશે. ચલો, 5 ચોક 20, વધી આવશે 2, 7 ચોક 28, 30, વધી 3, 4 એકા 4, 5 6 7 અને આ પાછળ 0. તો જુઓ, 7000 રૂપિયા નુકસાન આવી ગયું. હા, 7000 પૈસા જે હોય થશે 70 રૂપિયા. નફો એટલો, નુકસાન એટલું, એટલે શું થશે? સમતોલન જળવાઈ રહેશે, નફો પણ થશે નહીં અને નુકસાન પણ થશે નહીં. તો આમાં એને 175 પેન્સિલ વેચી હશે. તો એ આગળ આપણે ઉદાહરણ નંબર 3ની ચર્ચા કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.